તમે ઝેરમાં નાખી દેવો, એને ગટરમાં નાખી દેવો, જ્યાં પણ નાખી દે, પણ એનું મૂલ્ય કોઈ દિવસ ઓછું થતું નથી. કારણ કે હીરો છે, એને ચાહે જ્યાં નાખી દેવામાં આવે ત્યાં એનું મૂલ્ય કોઈ કરતા કરતા એકવાર સદગુરુની નજરમાં જે હીરો થઈ જાય, આની નજરમાં જે અંદરથી હીરો થઈ જાય, તે મેલવણમાં ખાઈ આવે, જોઈએ તો સ્મશાનમાં ખાઈ આવે, પણ તેને કોઈ કે અમે મેલવણમાં નહીં ખાઈએ. આ તો ખાલી એક, અને આપણી ઘરે મેલવણ આવે ત્યારે આપણે બધાને ખવડાવીએ. જો આ સંસારની વ્યથા શું છે? આપણે કોઈને ત્યાં મેલવણમાં નહીં ખાઈએ અને આપણે ત્યાં મેલવણ આવે ત્યારે બધું બનાવીએ, પણ ખરેખર તો નહીં બનાવવું જોઈએ. પણ પોતાની પીઠ કોઈને પણ દેખાતી નથી. કે જેમ આપણી સાથે બીજા ખરાબ વ્યવહાર કરી જાય તે આપણને ગમતું નથી, તો આપણે પણ કોઈ સાથે ખરાબ વ્યવહાર કરવાની જરૂર નથી. અને કે કોઈ વાતમાં આપણે જાણતા નહીં હોય અને ગમે તેની વાત સાંભળીને ગમે તેની સાથે સંબંધો બગાડી નાખવાની જરૂર નથી. કારણ કે આ દુનિયાની અંદર બધા જ ભગવાનના છોકરા છે, બધા જ ભગવાનના બંદાઓ છે. પણ કોઈ કર્મના બળે પાપ કરે, કોઈ કર્મના બળે પુણ્ય કરે, કોઈ સારું કામ કરે, કોઈ નબળું કામ કરે, પણ કર્મ બધા કરે. પણ ભગવાને ગીતામાં એમ કહેલું કે સત્વગુણ, રજોગુણ અને તમોગુણ એ મારામાંથી જ ઉદ્ભવેલા છે અને એ મારા થકી જ આવી મારા થકી જ બધા માણસોની અંદર જાય. એ હું કામ ભગવાને રાખેલા કે કોઈ પાપીને સજા આપવાની હોય, કોઈ પાપીને સજા આપવાની હોય તો એમાં સત્વગુણી માણસ કામ નહીં લાગે. જે માણસ શાંત હોય તે કામ નહીં લાગે. એના માટે પણ ભગવાને રજોગુણ અને તમોગુણ વાળા બનાવેલા છે. અને એ તમોગુણ વાળા જે માણસો બનાવેલા તો એ પણ પાછા કંઈ ને કંઈ પાપ કરતા હોય, તો એ તમોગુણ વાળા માણસોને પ્રેરણા કરીને માણસોએ પાપ કરેલા રહે તો તેની આવી મારામારીઓ કરાવીને પણ સજા અપાવે. કારણ કે બધો ઉદ્ગમ એમાંથી જ થયેલો. એટલા માટે સત્વગુણ માટે એમ કહેવાય કે બ્રહ્મા, વિષ્ણુજી અને મહેશ જેવાની અંદર પણ રજોગુણ અને તમોગુણ ખરા. પણ ખાલી દત્ત એ ગુરુચરિત્રમાં એવું બતાવેલું કે એક દત્ત ભગવાન એવા છે કે એની અંદર સો એ સો ટકા સત્વગુણ, એની અંદર તમોગુણ અને રજોગુણ નથી.
તો જે ભગવાનની ભક્તિ કરે એને આવા સહજ ગુણો એની અંદર ઉતરી જ જાય. એટલે ચિંતન હંમેશા બાબાએ કહેલું તેમ, જેવું ચિંતન કરે તેવું તમને પ્રાપ્ત થશે. એટલે ચરિત્રની અંદર એક વાત લખી દેવામાં આવેલી કે સાંઈ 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 રામ સાંઈ રામ, આ સ્મરણ કરતા કરતા તમારા અંદરના દુર્ગુણો ધીમા સ્મરણનું આટલું મહત્વ છે. અને જેમ જેમ દુર્ગુણો નીકળવા નીકળતા થાય તો પેલા નામ સ્મરણના પ્રભાવથી દુર્ગુણો નીકળશે, અંદર આંતરિક મન શુદ્ધ થશે અને ત્યારે આ માયની કૃપા થશે. અને ત્યારથી આ કૃપાને મેળવતા મેળવતા સાંઈ બાબાએ એમ કહેલું કે મારું નામ સ્મરણ કરતા કરતા એક દિવસે મારા ભક્તો કરતા કરતા માણસો તે સ્વરૂપને પામી લે. કોઈ વાર માણસ કોઈનું વધારે નામ લેતો હોય તો કોઈ બીજાનો છોકરો આવે તો પણ તેનું નામ લેવાઈ જાય. હું કામ કે વારંવાર તેનું નામ લેવાય, તો જેનું વારંવાર વારંવાર નામ લેવાય તો એક ને એક દિવસે એ સ્વરૂપ બની જાય. અને એમાં સાંઈ બાબાના ચરિત્રમાં એક વાત આવી કે મારા ભક્તો ભૌતિક અવસ્થા જેને કહેવાય, ભૌતિક અવસ્થા અને આધ્યાત્મિક અવસ્થા, તો સાંઈ બાબાના જે ભક્તો છે તો તેની પ્રગતિ ભૌતિકતામાં પણ થશે અને આધ્યાત્મિકતામાં પણ થશે. તો આ સાંઈના સત્ય ચરિત્રની અંદર બતાવવામાં આવેલું કે કોઈ કાર્યના લક્ષ્યને તમે એકવાર લક્ષ્ય નક્કી કરે કે મારે આ પૂરું કરવું છે, એવો મનમાં ભાવ રાખીને તમે સદગુરુનું સ્મરણ કર્યા કરે કે આ થઈ જ ગયેલું છે બાબા, આ થઈ જ ગયેલું છે, આવો ભાવ રાખીને જ્યારે સ્મરણ કરવામાં આવે તો હવે તે સ્થિતિ બનતી જ જાય. અને એનું મોટું ઉદાહરણ આપણું આ સાંઈધામ છે, આ મંદિર છે કે જે તે સમયે એ હરિદ્વારના મહાત્માઓ, સાંઈ હરિદ્વાર અને ગિરનારના બંને મહાત્માઓ આવેલા. અને આ જ્યારે એમણે દ્વારકામાઈમાં દર્શન કરીને બહાર અમે નીકળ્યા અને આ ખાલી પ્લાન જોયું એમણે, તો એમણે એમ કહ્યું કે ટ્રસ્ટ વગર, જો આ તો મોટા મહાત્માઓ, એમની વાત માનવી પડે, પણ ટ્રસ્ટ વગર આ કરવું અશક્ય છે. અને મેં પણ એમ જાણ્યું કે વાત તો મહાત્માઓની સાચી કે અશક્ય છે. અને બાબાએ જે જવાબ આપેલો કે ભિક્ષા માંગીને પૂરું કરજે, તો એક એક સમયે જેમ પ્રહલાદને ક્ષતિ થઈ ગયેલી કે આ લાલ ચોર થાંભલાને કેમ કરીને વળગી જામ, પણ ભગવાને જાણ્યું કે મારા ભક્તને અંદર સંશય થયો છે, એટલે એ લાલ ચોર થાંભલાની અંદર ભગવાન કીડી થઈને પ્રગટ થઈ ગયા એક ક્ષણની અંદર. કારણ કે ભક્તિમાં પણ એવી ક્ષણ આવે કે આ સંસારના માણસો વિચલિત કરી નાખે માણસોને, એટલે આવી ક્ષણો આવી જાય, બધાના જીવનમાં આવી જાય. તો જે તે સમયે આ મહાત્માઓએ કહ્યું અને લોકોએ પણ કહ્યું કે આ એમને મંદિર પરિપૂર્ણ થાય એવું નથી, આ તો કરોડો રૂપિયાના ખર્ચે છે. એટલે એક ક્ષણ પૂરતો અમને પણ મનની અંદર થયું કે આ મહાત્માઓની વાત સાચી છે, પણ એક સદગુરુ જ આ લીલા પણ કરે અને સદગુરુજીનો રસ્તો પણ કાઢી નાખે. એ મહાત્માઓએ એમ કહ્યું કે તું સાંઈનો ભગત છે. બધા ધ્યાન આપજો, આ બધાને જીવનમાં કામ લાગે. આ સ્વ અનુભવ, આ બધી પોથીઓની વાત નથી, જાતે પોતે અનુભવ કરેલી આ બધી વાતો છે કે તું સાંઈનો ભગત છે. ખાલી મનમાં ચિત્ર રાખીને કે આ મંદિર બની જ ગયેલું છે એવો ભાવ રાખીને ખાલી આનું સ્મરણ કરજે. સ્મરણ કરતા કરતા અંદરની સ્થિતિ એ બહાર આવી જાય. એટલે સમયાંતરે આનું ઝોલી લઈને જઈએ, જ્યાં જઈએ ત્યાં એકલા પડીએ ત્યારે આવો ભાવ વ્યક્ત કરીને આનું સ્મરણ કરેલું તો જ્યાં અંદર સ્થિતિ બનાવેલી, જેમ પિક્ચરની રીલ આવે, પિક્ચરની રીલ આવે પહેલાં જ્યારે એ રીલ પરથી પ્રકાશ જાય પડદા પર, તો પિક્ચર એનું રીલમાં હોય પણ ત્યાં પડી જાય. તો એવી રીતે આ પિક્ચરનું એક રીલ એવું છે કે અહીંયા તમે જે સ્થિતિનું સ્મરણ કરે તો એ સ્થિતિ હાંભે પિક્ચર બની જ જાય. બધાને આ મૂળ તત્વ છે, બધાને વાતમાં ખબર તો પડતી છે ને કે જેવી રીલ તમે અંદર ભેગી કરે તેવી સ્થિતિ સામે થઈ જ જાય. આ ભૌતિક વસ્તુની વાત છે કે કોઈકને ચિંતા હોય કે મારું ઘરબાર બાકી છે, મારું આ કામ બાકી છે, ભલે સ્થિતિઓ નહીં હોય પણ નામ સ્મરણથી અંદર સ્થિતિ બનાવે તો એ બહાર બની જાય, એ કાર્ય થઈ જ હોય, થઈ જ જાય. પણ આ તો રહી ભૌતિક વસ્તુની વાત. પણ જ્યારે આંતરિક સ્થિતિની જ્યારે વસ્તુ આવે કે માણસ આનંદમાં હું કામ નહીં રહે, કારણ કે આ સંસારની ચિંતાઓ એને ડગલે ને પગલે દુખી કરે.
અને આપણી ભક્તિ ખાલી ને ખાલી પચીસ ટકા પર હોય. આ સંત ગાડગે બાબાએ બતાવેલી વાત છે કે આપણું ચિત્ત ઘેરે જાય ને હું કામ અસ્તવ્યસ્ત થઈ જાય, થઈ જ જાય, કારણ કે ત્યાં માયાનો પ્રભાવ, માયા સો ટકા મોઢું ખોલીને બેસેલી હોય અને આપણી ભક્તિમાં આપણે બધા કમજોર, કારણ કે ભક્તિ જ્યારે કરવાની આવે ત્યારે આપણે આપણને કંટાળ આવી જાય, એટલા માટે આપણી ભક્તિ કમજોર પડી જાય અને માયાનો પ્રભાવ પ્રબળ રહે. એટલે ગમે તેવો નિશ્ચય કરેલો માણસ ત્યાં માયામાં જાય એટલે એના વિચારો ફેરવા જ જાય. એટલે કોઈ બાઈ એમ વિચાર કરે અહીંયા બહુ સારા રહે, કારણ કે અહીંયા આનંદ વ્યાપ્ત છે, અહીંયા હવાની અશુદ્ધિ નહીં રહે. પણ ઘેરે જાય એટલે વિચારો સામાન્ય પરિસ્થિતિ ઊભી થાય એને ખીજવાઈ જાય, હું કામ ગુસ્સો આવી જાય. એમાં બાઈઓનો વાંક નથી, કારણ કે ત્યાં માયાનો પ્રભાવ છે. અને દારૂવાળા માટે પણ કાયમ કહેવું પડે, હું કામ કહેવું પડે, એમાં એ લોકોનો પણ વાંક નથી. સદગુરુના ચરણમાં આવીને કે સારી જગ્યા પર આવીને એ નિશ્ચય કરી નાખે કે આજથી દારૂ બંધ. એમ તો આ વાત વારંવાર કહ્યા કરીએ, આ સાંભળીને પણ બધાએ દારૂ છોડેલો છે, એટલા માટે કહેવું પડે, કારણ કે શિક્ષકની જવાબદારી બને કે સારું કહેવાનું. પછી હવે વિદ્યાર્થી કેવો છે તેના પર આધાર રાખવું. તો જેમ કાલે કાલે ભાઈ હતો એને મસ્તીમાં મસ્ત હતો, પણ જો આ આની અંદર ભાવ સારો હતો એટલે બાબા કોઈ દિવસ એને નહીં રોકે. જો સદગુરુના ચરણમાં ભગવાન કોઈ પણ દિવસ એ ખાલી ને ખાલી મનનો ભાવ જોઈએ. એ ગમે તે હતો પણ એની મસ્તીમાં મસ્ત હતો. જેમ બાબાએ આમ કરેલું તેમ પીણે બી ખાલી આમ કરેલું, પણ આની ઈચ્છા હતી હશે તો જ એ આવ્યો. પણ બાબા એના પર પણ કિંચિત ક્રોધ નહીં દર્શાવતા. તો વાતનું મૂળ પાછું ભૂલાઈ જાય, કારણ કે વાત દારૂ તરફ જાય એટલે માયા લાગી જાય. તો એ માયા કે દારૂડિયો એક નક્કી કરી નાખે સારી જગ્યા પર કે આજથી દારૂ બંધ, એવો નક્કી જ કરી નાખે. પણ પછી જેમ જેમ એ ઘરની વાટ પકડે અને આપણે જેમ આપણે બધા સબ મિત્રો ભેગા છે તેમ એ બધા મિત્રો ભેગા થાય અને એ માયાને લઈને બેસેલા હોય, એની ઈચ્છા તો નહીં હોય, એની ઈચ્છા તો